નેસ્કા દ્વારા વડીલ વંદના સાથે વાર્ષિક દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. સુરત શહેરમાં ઉત્તર અને પૂર્વ વિસ્તારમાં ખાનગી પ્રેક્ટિસ કરતા કન્સલ્ટન્ટ ડોક્ટરોનું એસોસિએશન નેસ્કા દ્વારા રવિવારના રોજ વાર્ષિક દિનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી આપતા નેસ્કાના પ્રમુખ ડો. રેણુબેન ગોસાઈએ જણાવેલ કે એસોસિએશન આ વર્ષે વાર્ષિક દિન કંઈક જુદી રીતે ઉજવવાનું નક્કી કરેલ, જેમાં ડોક્ટર્સ મિત્રો પોતાના અથવા તેમના બાળકોમાં રહેલી કોઈ આવડત, જેમ કે ગીત, સંગીત, ડાન્સ અથવા કોઈ ધાર્મિક કૃતિ વગેરેને પ્રદર્શિત કરી શકે. સાથે સાથે વર્તમાન સમયમાં બાળકોમાં સારા સંસ્કારની ભાવના કેળવાય અને વડીલો પ્રત્યે આદરભાવ કેળવાય એ હેતુથી વડીલ વંદનાનું પણ આયોજન કરવામાં આવેલ. આ માટે ડોક્ટર મિત્રો પરિવારમાં માતા પિતા અને બાળકો સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લગભગ 200 કરતાં વધારે ડોક્ટરો પોતાના પરિવાર તથા વડીલો સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓનું ફુલહાર તથા આરતી કરી વડીલ વંદનાનો અનોખો કાર્યક્રમ રાખવામાં આવેલ. કાર્યક્રમમાં ઘણા વડીલો તથા ડોક્ટર મિત્રો ભાવ વિભોર થઈ ગયા હતા અને તેઓની આંખમાં આંસુ જોવા મળેલ અને સમગ્ર કાર્યક્રમ ખૂબ જ લાગણીસભર રહ્યો હતો. અહેવાલ રસિક વેગડા.